વાપી રેલવે ફાટક પર ઓટોમેટિક ગેટમાં ખામી સર્જાતા વાહન ચાલકોના જીવ તાળવે ચોંટ્યા. વાપીના રેલવે ફાટક પર ફાટકના ઓટોમેટિક ગેટમાં સમસ્યા સર્જાઈ હતી. ફાટક ખુલવાના સમયે માત્ર એક તરફના જ ગેટ ખુલ્યા હતા, જ્યારે બીજી તરફના બંને ગેટ બંધ જ રહ્યા હતા. માત્ર એક તરફના ફાટક ખુલવાને કારણે બંને તરફના વાહન ચાલકો એક જ ગેટમાંથી પસાર થવાનો પ્રયાસ કર્યો હતો. રેલવે ટ્રેક પર જ બે ફાટક વચ્ચે જ વાહનો અટવાયા. ફાટકના ગેટ ઓટોમેટિક છે, પરંતુ ઓટોમેટિક ના ખુલતા ગેટને મથામણ કરી મેન્યુઅલી ખોલાયા હતા. ઘટનાને કારણે થોડા સમય સુધી ફાટક વચ્ચે ફસાયેલા વાહન ચાલકોના જીવ અદ્ધર થઈ ગયા હતા. વાપીના આ રેલવે લાઇન પર મોટી સંખ્યામાં રેલની અવરજવર થાય છે, જેથી ફાટક પર ગણતરીના સમય માટે જ ફાટક ખુલતા હોય છે. ત્યારે ફાટક અટવાઈ જતા લાંબા સમય સુધી રેલવે લાઇન પર વાહનો અટવાયા હતા, જેથી વાહન ચાલકોના જીવ તાળવે ચોંટ્યા હતા. ત્યારે આ રેલવે ફાટકનું તાત્કાલિક મેન્ટેનન્સ થાય તે ખૂબ જરૂરી બન્યું છે.